જે જાંબુડાના જાંબુડા ખાતા ને એ જાંબુડો પણ કપાઈ ગયો છે. જો શું કે માનું
શેવડી ખાવી.
તાર ખાવાનું છે?
હા.
દેશભક્તિનો તિરંગો લહેરાઈ દીધો છે.
જનગણ મન અધિનાયક જય હે.
એક જય હે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? મજા જશે. આપણું હાર્દિક સ્વાગત છે નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આપણે વી આવ્યા છે ઘણા ટાઈમ પછી વાડીએ, અને વાડીએ આવતા વેત જ ત્યાં આપણે ટ્રેક્ટર ઉપર બેસી ગયા છીએ. હવે ટ્રેક્ટર હાંકવાની તો કાંઈ ટ્રાય નથી મારવાની, ખેતર ખાલી જ છે અને તો જ્યાં જાય ત્યાં કંઈ વાંધો આવે એમ નથી. પણ મેં કીધું હાંકવું નથી, ખોટું ડીઝલ બગાડવું, એક વાર કાંઈ પેમેન્ટ આવતું નથી. અને હા કે મારે તમને બધાને એક વાત કહેવી છે, કારણ કે મારે રિહાઈ જવું છે તમારા બધા હારે. હું લાવ રિહાઈ જાવું ને કેવું કહેવાનું છે મારે, મારે સબસ્ક્રાઈબર નથી રિહાવાનું, જે નવા હોય ને એના હારે હું રિહાઈ જાઉં છું. જે વિડીયો જોતા હોય ને પહેલા સબસ્ક્રાઈબ કરી દેજો, તમને હું યાદ અપાવું છું.
તો ઘણા ટાઈમ પછી આજ આપણે વાડીએ આવ્યા છીએ અને વાડીમાં આપણી ઘણો બધો ચેન્જિંગ થઈ ગયો છે. હા, વાડ વાડ બધું કપાઈ ગયું છે. જો આખી વાડ
નવું નવું થઈ ગયું બધું, કંઈક નવું નવું લાગે કા, આમ સૂનું સૂનું.
હે હમ
અમને જ કઈ ખબર જ નહોતી કે વાળ આપી દીધી છે બધાને કાપવા એમ દાડીએ. તો અત્યારે વાળ કાપી પણ નાખી છે. અને પેલા આપણે જે પ્રોબ્લેમ છે એ બધાને વાત કરજો.
હા, અને આપણને એ પ્રોબ્લેમ છે કે તમે બધા ચેનલમાં વિડીયો જોવો છો તો સબસ્ક્રાઈબ કેમ નથી કરતા? સબસ્ક્રાઈબ કરજો એટલે અમને છે ને આમ વિડીયો બનાવવાનો થોડોક ઉત્સાહ થાય અને અમને વિડીયો બનાવવાની મજા આવે અને અમારા સબસ્ક્રાઈબર વધે તો અમે થોડાક આગળ વધીએ તો એ તો બધો ફાયદો થાય, અમને થાય ને તમને થાય. તમારું સબસ્ક્રાઈબ કરવામાં તમારું કાંઈ નથી જવાનું કાંઈ.
તમ સાચી વાત છે, અમારી મહેનત છે એ પ્રમાણે તમે સબસ્ક્રાઈબ કરજો એટલે તમને પણ મજા આવે, તમારો ઓલા વિડીયો આવ્યા કરે ફોનમાં અને અમને પણ વિડીયો બનાવવાનો ઉત્સાહ વધે એમ. અને હું તમને બધાને એક વાત કહું છું, આજે અમારે બહુ અવાજ નહીં આવે, કારણ કે આજે અમારે બે માઇક એક જ હારે ખરાબ થઈ ગયા છે, એટલા માટે અવાજ તો ઓછો જ આવે છે.
હા, અને આપણે છે ને આજે તો ફોનથી શૂટ કરીએ છીએ એટલે થોડું ઘણું તમે એડજસ્ટ કરજો, કેમ કે ચોખ્ખો પરફેક્ટ અવાજ તો નહીં આવે પણ થોડો ઘણો આમ ઘોંઘાટ આવશે ને એવું બધું આવે. આપણે જે જાંબુડાના જાંબુડા ખાતા ને એ જાંબુડો પણ કપાઈ ગયો છે. જો એ જાંબુડાને કાપી નાખ્યો અને ઓલો જાંબુડો છે ને એને કાપી નાખ્યો. જો ઓલા પણ રહ્યો, અને બંને જાંબુડા કાપી નાખ્યા છે. અને આપણા કૂવામાં જે આ સાઈડમાં બધું ખડ હતું ને બધું ચોખ્ખું કરી નાખ્યું. અને કૂવામાં હવે કેટલું પાણી આવ્યું એ તમને બતાવું, કેમ કે ચોમાસું ગયું છે એટલે પાણી થોડું ભરાણું છે અને પાણી જો વાય લીધેલ છે તો એ અહીંયા સુધી પહોંચી ગયું છે. આ ઠેઠ છે ને ઉપર સુધી પાણી ભરાઈ જાય, કેમ કે અમારે છે ને અહીંયા આ નેરું છે કે નહીં જે ગામનું, ત્યાં પછી આમ એ પાણી છે ને અમારે અહીંયા આવે એટલે અમારે છે ને પાણીનું પ્રોબ્લેમ આવતો જ નથી, પાણી ખૂટે જ નહીં દાદા ભાગ્યે. તો પાણી એમને કૂવો અમારે ભરાય ભરાય જ જાય કે. હા,
હા, કેવું લાગે બધું સૂનું સૂનું જોતા.
હા હા હમ આ બધું સો સાફ કરી નાખ્યું ને એમાંથી ખડ બધું લેવાઈ ગયું. અને અહીંયા આપણી એક સીતાફળી હતી ને એ કપાઈ ગઈ. હા, હવે તો વલપા બધી સીતાફળી વધી, એ બાકી નવી સીતાફળી તો એક કંઈ રહી નહીં.
હું ડોકા જાઉં છું, મારા હાથ પકડી રાખજો.
ના રે ના, મારે નથી પકડવો, પણ આયુષભાઈ હાટું થઈને પકડી રાખું.
બરોબર બરોબર, નથી પકડવો. ઓ બાપરે, મને ચક્કર આવે છે.
હે,
હા, અંદર ન જોવા જોઈએ બાપરે.
આપણે ખાવા માટે એક તુરિયો તોડી આવ્યા છે જો, અને મારા મોટભાઈની બધા ઓલા આપણે તુરિયા ઉતારે છે, ત્યાંથી એક તુરિયો તોડી આવ્યો. ના ખડ તમને બતાવું તો આ છે ને બધું બળી ગયું. આમાં છે ને દવા છાંટી દીધી ને એટલે બધું તોલાડી દીધું, ફિનિશ કરી દીધું. અને અમારા મુનાભાઈને એનો રોપ કપડો છે ને એ તમને બતાવું. કોથમરી ને એને બધું સાટ્યું છે એ તમને બતાવું. તો જોઈએ ને કોથમરી એવડી એવડી થઈ ગઈ મસ્ત, અને મેથી પણ એવડી થઈને એના રોપમાં ખડ થોડુંક વધી ગયું છે, પણ એ અમને થોડાક કામમાં પડી ગયા છે એટલે કાંઈ વાડી આવવાનો ટાઈમ હતો નથી. અને આપણે હાવ નવરા માણસ છે, આપણી પાસે ટાઈમ હી ટાઈમ છે. આપણી વાડીમાં શેવડી છે એ તો મને આજ ખબર પડી જવો, કવડી કવડી થઈ ગઈ મોટી જબર, પણ ખવાય એવી નથી હજી, નાની નાની છે. અને સીતાફળ પણ મોટા થઈ ગયા, તમને બતાવું. લઈ લો, હજી પાક્યા નથી, કાસા છે, પાકે પછી કામના, ત્યાં સુધી તો આપણે કાંઈ કામનું નહીં. તો આજે થઈ ગઈ છે પંદર તારીખ અને ઓગણીસ તારીખે તો શું છે એ તમને બધાને ખબર છે. ઓગણીસ તારીખ છે રક્ષાબંધન. તો રક્ષાબંધનમાં આપણે છે ને દક્ષાને થોડી લઈ જવાની નથી, નથી જવું
તે એવું કાંઈ નથી કે તમે લઈ જાઓ તો તે હું હાથે વહી જાઉં.
તો કોણ લઈ જાય?
હું મારા હાથે વહી જાઉં, કોઈને લઈ જાય કાંઈ નહીં. એવું થોડું કે તમે જ લઈ જાઓ.
ઓલા વહી જાય છે? હે હા,
વય જ છે ને, ક્યાં આઘું છે માણસો અમદા.
પણ હું લઈ જાઉં, પણ તારા ભાઈને કહેજે પટ્ટી આપે, હરી પટ્ટી, લાલ પટ્ટી બોલ.
હા, તો કે તમારા હાટું કોઈ ના આપે હરી પટ્ટી ને લાલ પટ્ટી.
તે પાંચસો નોટ નો આપે, હું તમારી બેન આવે એટલે પાંચસો ની પડીકી આપવાનો સૌ, જોઈ લે તું.
તે મારા ભાઈ તો મને પાંચસો હજાર આપે એવો છે, પણ તમને નહીં તો મને.
હા તો એ તને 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 આપે, એ મને આપે, એમાં શું છે અહીંયા?
તમે રાખડી બાંધજો, તમે રાખડી બાંધજો ને તો તમને આપશે બે હજાર.
હું થોડો રાખડી બાંધું? હે, મારે રાખડી રાખડી મારે બંધાય? મને તો મારી બેન આવશે. આમ જો, આમ હાથ અત્યારે આ એક કાંડું છે ને, બે ત્રણ ચાર દિવસમાં હાથ આખો ભરાઈ જાય. તમને હું બતાવીશ, હાથ ભરાઈ જાય ને એટલે એટલે બેનું છે મારે.
તે મારા ભાઈ ને તે મારા ભાઈ તો એક જ છે ને તમે તો બે છો. મારા ભાઈ તો એક જ છે અને એના અમે ત્રણ બેનું છે.
તો ત્રણ બેનો ને મારે તો એકની એક બેન છે ને એને બધા તમે તો ઓળખો જ છો. હું કેમ માનું?
શેવડી ખાવી.
તાર ખાવાનું છે?
હા,
શેવડી પણ હજી કાશી છે, પાકી નથી. હા,
ખાવી છે.
માનું ખાઈ એમ માનું આન રાખડી કોણ બાંધવાનું છે જોજો આગળ.
હું હું
જે રાખડી બાંધે ને એને એક જોડી કપડાં લઈ દેવાના છે. બોલો,
હું બાંધી. હું
આમાંથી આયુષની બેન કોણ છે?
હું
તું છે ને? ના ના, આપણે માનસીને કપડાં લઈ દેવાના છે. આ રક્ષાબંધનમાં મારા આયુષને બહુ રાખે છે અને એને હગ્ગો ભાઈ છે ને ચેતન, એને એમ કે એ મારો ભાઈ નથી, આજ મારો ભાઈ છે. એટલે આપણે માનુ માટે કપડાં લેવાના છે રક્ષાબંધનમાં.
કપડાં એ પાછા કાંઈ જેવા તેવા ના લેવાના હો, માનો આમ એક નંબર ક્વોલિટી મસ્ત મજાના કપડાં લેવાના છે. બોલ.
એક સોડા પીવાની.
વાહ, તારે
મારે
એ દસ રૂપિયા જ તે, એને દસ રૂપિયા જ તે.
હે
ઓલી વખતે પચાસ પચાસ આપ્યા હતા, પેલું રક્ષાબંધન હતું ને તે.
આપણી વાડીમાં કંટોલા છે હો, જો પણ નાની સાઈઝ છે. અને નાની સાઈઝ છે ને એ સારું, બહુ મોટા ન કરવા, કેમ કે નકર તુરી ઓલા કંટોલાનું શાક બનાવશે તો આપણને તો જરાય ભાવતું નથી કંટોલાનું શાક.
મને તો બહુ જ ફેવરેટ છે, તમને ખબર તો છે.
કાકા જો નાને એવું કંટોળું.
હે
કંટોળું અહીં શું નાનું એવું કંટોળું એમ કે છે માનું બેન.
માનો કંટોલું બોલતો.
એ કાયા ને કાયા કંટોળું.
એ નામ શું છે માનું?
કંટોલા કંટોલા કંટોલા.
કંટોળા કંટોળા. ચાલો તો હવે છે ને આપણે જઈએ છીએ ઘર બાજુ. અને આ બે ટેન્ઢોયું તે અમારે હારે આવે છે કે મારે આવવું છે કાકા, તો હું કહું હાલો તમે બંને કાં.
આ બે છે ને અમે ગમે ના થતા ને આ બે ની અમે છે ને પાંચ ભાઈ છે જે ધુએ ને તો નથી ખબર પડતી, પણ આ ચાર ભાઈ બેન અમે ગમે ના વાડી આવતા ને તો ઈ ઘરે હોય ને એટલે વાહે થાય જ તે, રોયા વગર રેસ નહીં કાટલી એવાયું છે.
હમ હાલો હવે બહુ વાતો નથી કરવી, નીકો નહીં
નહીં આયુષ પણ જોવો તો તમારે જેવો લખણ બાંડો. એ
એટલે કોને કે લખણ બાદ હવે ભાઈ પેલા મારું તારે કાંઈ કે ને.
મારો આયુષ ઊભી રહેતા મને કેમ કે છે તું માલાનું.
આજે છે પંદરમી ઓગસ્ટ, એટલે આપણે રસિકભાઈ જો ગાડી પર દેશભક્તિનો તિરંગો લહેરાઈ દીધો છે. અને અહીંયા નકશો હશે, શું લખ્યું? આઈ લવ my India. હા, એ તો છે જ કે ને, આપણે ભારત દેશમાં રહીએ એટલે ભારત પ્રત્યે પ્રેમ તો હોવો જ જોઈએ ને આપણા દેશ માટે. દેશ માટે પ્રેમ ન હોય ને તો આ ભારત દેશમાં આપણે રહેવાય જ નહીં. તને
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ
એક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉચ્છલ બંગા, જય હે જય.
રાઠા દ્રાવિડ ઉચ્ચલ બંગા. એમ આવી જાય,
તો એમ ન આવે
એમ ના આવે, જાવ ને મને ભૂલ વાળી દીધું.
એટલે એમ તો એ ઘણું બધું લાંબુ છે, પણ આપણે એને ટૂંકમાં પતાવી દીધું.
હા, એમ પૂરું કરી દીધું.
હા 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 હમ
પૂરું કરવું પડે કા. જય હે જય હે જય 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 હે ભારત માતા કી જય.
જય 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 હે ભારત માતા કી જય.
સારું હાલો તો આપણે દેશભક્તિ પણ હા ઉજી હે
ઉજવી છે વાડીમાં, વાડીમાં દેશભક્તિ ઉજવી છે.
અરે ગૌરવ તો હોવો જોઈએ ને, આપણે ભારત દેશના માણસ થઈને આપણે ભારત પ્રત્યે ગૌરવ ન હોય તો તો પછી આપણે ભારત દેશમાં રહેવું નકામું. આપણે ભારત માતા હારે આપણને પ્રેમ તો હોવો જ જોઈએ. હે
આપણે દર વર્ષે નિશાળે જોવા જઈએ છીએ, પણ આ વખતે અમે આઈ સવાર સવારમાં મોડો બહુ ઉઠ્યો એટલે જોવા જવાનું થયું, ત્યાં તો ઘણું ખરું પૂરું થઈ ગયું. પછી મેં કીધું હવે આપણે જે હારા હારા ગીત હોય આપણે ભારતના ઓલા કેવા કેવાય દેશભક્તિ ગીત તો વયા ગયા, પછી ના ડાન્સ જોવા તો ખોટું શું જાવ.
દેશભક્તિ આપણે બધા એકારે ચાર જણ આવી તો ગયા, પણ હમાડવાનો બહુ પ્રોબ્લેમ પડ્યો. તો આ ભાઈ હે આ બોલાને આપણે માનું કેમ કર્યું તો તેડીને રાખ્યું.
ખડકી દીધા એમ આખી બસ ભરાઈ ગઈ છે અમારી થાર.
તો આપણે ઘેરે તો પહોંચી ગયા, પણ ઘેરે પગતા જ મારી મમ્મીને મજા નથી, તો મને કહે કે હાલ ને કે એકાદી ક્લિનિકમાં બતાવતા આવી એમ. તો અહીંયા અમારા ગામમાં એક ક્લિનિક છે ને, તો ત્યાં અમે છે ને ફટાફટ બતાવતા આવી શું પ્રોબ્લેમ આવ્યો છે એમ.
હાડમાં હશે.
દવા લઈ લીધી છે અને બીપી લો થાય છે, થોડુંક પાણી ઘટી ગયું છે. પાણી હમણાં નથી પીતા ને એટલે પાણીનો પ્રોબ્લેમ છે એમ કીધું. પાણી પીવા મારો એટલે ઠીક થઈ જાય. તો આપણે ઘેરે આવી ગયા અને અમારા મમ્મીના બીપીનો પ્રોબ્લેમ કીધો, એ તમને બધાને ખબર છે, મેં તમને અગાઉ વાત કરી. તો સારું, તો હવે આપણે અહીંયા વિડીયો કરીએ એને પંદરમી ઓગસ્ટની બધાને હાર્દિક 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 શુભકામના. અને વિડીયો આપણે અહીંયા કરીએ પૂરો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.